Dhoraji ના ઝાંઝમેર અને સનાળાની ખેતીલાયક જમીનમાં ડાઈંગનું પ્રદૂષિત પાણી ઠલવાતું હોવાથી તેને લઈ બંને ગામના ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. તેમજ ડાઈંગના પ્રદૂષિત પાણીના કારણે જમીનની ફળદ્રુપતા ઘટી જતા ખેડૂતોને મુશ્કેલી સહન કરવાનો વારો આવે છે. ત્યારે બંને ગામના આગેવાનોએ પ્રદૂષિત પાણી ઠલવાતા માફિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ સાથે ખેડૂતોએ પ્રાંત કચેરી ખાતે આવેદન પાઠવવા પહોંચ્યા હતા.
દેવદાનભાઈ મુછડિયા, સામાજિક આગેવાન. આજે અમે ઝાંઝમેર ગામ અને સનાળા ગામના લોકો પ્રાંત અધિકારી સાહેબ Dhoraji ને એક આવેદનપત્ર આપી અને ઝાંઝમેર સનાળા ગામની સીમની અંદર અનુરાગ પ્રોસેસિંગ નામનું જે ડાઈંગનું કારખાનું ચાલી રહ્યું છે એમના વિરુદ્ધ રજૂઆત કરવા માટે આવ્યા છીએ. આ કારખાનાના માલિકો દ્વારા સિલિકોટવાળું અને કેમિકલવાળું ગંદુ પાણી જમીનમાં બોર કરીને જમીનની અંદર પણ ઉતારવામાં આવી રહ્યું છે. સાથે સાથે ઉતાવળી નદીમાં અને ડેમના પાણીમાં પણ શુદ્ધ જે પાણી છે એ પાણીની અંદર આ પાણી છોડી અને અમારી જમીનનું તળ આખું બગાડવામાં આવી રહ્યું છે. આ પાણીથી ખેતીને પણ નુકસાન થઈ રહ્યું છે, પશુઓને પણ નુકસાન થઈ રહ્યું છે અને આ પાણીનો વાપરવામાં લોકો ઉપયોગ કરે છે તો એ લોકોને પણ ચામડીના રોગો થઈ રહ્યા છે. એની રજૂઆત લઈને આજે અમે આવ્યા છીએ. માંગણી અમારી આ છે કે આવા ગેરકાયદેસર રીતે ચાલતા યુનિટો છે એ બંધ થવા જોઈએ અને પાણી એક તો પીવાનું પાણી અત્યારે માંડ માંડ મળે છે અને આ વાપરવાનું પાણી ને ખેતીનું પાણી છે એ પાણીને એનું તળ બગડી રહ્યું છે. ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે, મજૂરો બિચારા બરબાદ થઈ રહ્યા છે. તો ઉદ્યોગપતિઓને જીવતા રાખવાની સરકારની નીતિ આ બંધ કરવી જોઈએ અને ખેડૂતો માટે પણ સરકારે વિચારવું જોઈએ અને આવા યુનિટોને મંજૂરી ના આપવી જોઈએ.
મારું નામ વિપુલભાઈ બગડા, જાનમેર સરપંચના પતિ. કાલે જ્યારે વરસાદ ચાલુ હતો એ દરમિયાન જે આ કારખાનાનું ગંદુ પાણી હોકળામાં છોડી અને જાનમેર સુધી પહોંચી ગયું હતું, જેથી ખેડૂતોએ મને રજૂઆત કરેલી. તેમજ અમે લોકો સ્થળ ઉપર જોતા એ પાણી હોકળામાં છોડી અને જાનમેર સુધી પહોંચી ગયું હતું. જેથી આજે અમે ડેપ્યુટી સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે 25 તારીખ સુધીનું સાહેબને એક અલ્ટિમેટમ આપીએ છીએ કે જો આ કારખાનું 25 તારીખ સુધીમાં જો બંધ કરવામાં નહીં આવે તો અમે ઝાંઝમેર ગામ તેમજ સનાળા ગામના તમામ ખેડૂતો ઉપવાસ ઉપર બેસશું અને જ્યાં સુધી આનો નિકાલ નહીં આવે ત્યાં સુધી ઝાંઝમેર ગામ અને સનાળા ગામ સંપૂર્ણ રીતે બંધ પાડશું. અને હાલ તમે સ્થળની સ્થિતિ જોવા જાઓ તો જ્યારે ખેડૂત કોઈ દાર કરે અથવા કૂવો ગારે તો 300 ફૂટની અંદર ખરાબ પાણી, ગંદુ પાણી દારની અંદર આવી જાય છે. અને કારખાનાની અંદર જે એક દાર કરેલો છે કે જ્યાં જે ગંદુ પાણી છે એ દારની અંદર છોડવામાં આવે છે. તેમજ ત્યાં એક ખેતર પણ આવેલું છે કે જ્યાં સિલિકોન વાળું પાણી એ ખેતરમાં છોડવામાં આવે છે, જેથી કરીને ખેડૂતના પાકને બહુ નુકસાન થઈ રહ્યું છે. તેમજ એક આરોગ્યનું જોવા જાય તો ચામડીના રોગો, કેન્સર જેવા રોગો, ગંભીર પ્રકારના રોગો જાનમેરની અંદર જોવા મળે છે. જેથી હું આ મીડિયાના માધ્યમથી આપ સાહેબને એક વિનંતી કરું છું કે આ જે તાત્કાલિક જે આ કારખાનું છે તેમને બંધ કરવામાં આવે એવી મારી વિનંતી છે.